અને એમણે વિચાર કર્યો છે કે ચાલો બધા ભેગા થઈને આપણે આપણા જે દાદા રાહ જોઈ રહ્યા છે ને એમની પાસે જઈએ, ભીષ્મની પાસે, ભીષ્મ પિતામહની પાસે. ભગવાન આવીને ઊભા રહ્યા છે, દર્શન કરજો. ભીષ્મ પિતામહે દૂરથી બાણોના અસંખ્ય બાણો એમને વીંધીને પડ્યા છે અને એ બાણોની શૈયા ઉપર ભીષ્મ પિતામહ સૂતા છે. ગંગા પુત્ર, હા, જેનું નામ કહેવાય કે ગંગાનો પુત્ર, આનું નામ ભીષ્મ પિતા ભીષ્મ પડ્યું. કેમ? એણે પ્રતિજ્ઞા લીધી કે હું લગ્ન નહીં કરું. કોના માટે? પોતાની સાવકી માતાના પુત્રો માટે, કે પોતાના પિતાને એક પત્નીનું સુખ મળે અને એના કારણે એના દીકરા થાય, એ લોકોને રાજ્ય મળે, પોતે એ રાજ્ય ના એ ગાદી પર નહીં બેસે. આવી ભીષ્મ પ્રતિજ્ઞા ભગવાન સિવાય કોણ કરી શકે? અને અહીંયા ગંગાનો પુત્ર એવો ભીષ્મ છે જેણે પ્રતિજ્ઞા કરી છે. અને ભગવાનની જ્યારે આમ નજર પડી છે કે દૂરથી પીળું પીતાંબર જોયું છે ભીષ્મ પિતામહે, આમ આમ અધખુલી આંખોથી, અડધી બેભાન અવસ્થામાં જ્યાં આંખો ખુલી છે ને, અને આ જ્યાં અસંખ્ય તીરોની વેદના હતી ને એ આમ ચપટી વગાડતા ઉડી ગઈ છે. ભીષ્મ પિતામહને આનંદ થયો છે. પીળું પીતાંબર જોઈને એમના હૃદયમાં એક રોમ રોમમાં એક આનંદની લહેર નીકળી ગઈ છે. એમણે આંખોને વધારે ખોલી છે, નેત્રો ખોલીને દૂર જ્યાં ભગવાન પધારી રહ્યા છે એ તરફ નજર માંડી છે સુતા સુતા. અને જ્યાં જ્યાં ભગવાન એક એક પગલું આગળ વધી રહ્યા છે ને તેમ તેમ બે હાથ જોડીને જય હો ગિરધારીની જય હો, ગોવિંદની જય હો, કૃષ્ણની જય હો, મનમોહનની જય હો, મોરલીવાળાની જય હો. આમ સુતા સુતા ભીષ્મ પિતામહ ભગવાનની જય જયકાર કરી રહ્યા છે અને આમ ભગવાનનું સ્વાગત કરી રહ્યા છે. પડ્યા પડ્યા મૃત્યુની શૈયા પર પડેલા વ્યક્તિને હંમેશા પોતાના ખરાબ કર્મ યાદ આવે છે. હા, અને અહીંયા ભગવાન સામે છે ને એટલે આ ભગવાનનું સ્વાગત કરી રહ્યા છે ભીષ્મ પિતામહ. એમણે ભગવાનને સામે બોલાવ્યા આવ્યા છે એટલે ભગવાન આવીને એમની સામે ઊભા છે. આમ આવીને જ્યાં કૃષ્ણ ઊભા છે, સાથે યુધિષ્ઠિર છે, પાંડવો છે, દ્રૌપદી છે, બધાએ આવીને દાદાને નમન કર્યા છે, દાદાના આશીર્વાદ લીધા છે. ભગવાને કીધું છે કે જુઓ, આ તમારો પૌત્ર છે ને એ એને અફસોસ થાય છે, યુધિષ્ઠિરને અફસોસ થઈ રહ્યો છે શું કે એણે આ યુદ્ધ કર્યું ને એ ખોટું થયું છે. આમ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ વાત કરી છે ત્યારે અહીંયા ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને જ્ઞાન આપ્યું છે અને કહ્યું છે કે તે જેને માર્યા છે ને એ પહેલાથી જ મરેલા હતા. અને આ વાત હું અહીંયા કૃષ્ણ ઊભા છે ને એમના દર્શનને કારણે મારામાં સદબુદ્ધિ આવી છે ને એટલે હું જાણી શક્યો છું. શું કે આ જે સામે ઊભા છે ને એ પરમ પરમેશ્વર છે, ભગવાન છે. અવતારધારી નારાયણનું જ એક અંશ લઈને ભગવાન અહીંયા ખુદ સ્વયં પ્રગટ થયા છે. આ કૃષ્ણ છે ને એ તમારા સખા નથી, એ તમારા મિત્ર નથી કે એ તમારા સગા પણ નથી. આ તો પરબ્રહ્મ અવતાર લઈને તમારી સાથે ઊભા છે. અને એમની દયાથી મને ખબર પડી છે કે જેને જેને તે માર્યા છે ને યુધિષ્ઠિર બેટા, એ તો પોતાના ખરાબ કર્મોને કારણે ક્યારના ક્યારના મરી ચૂક્યા છે. હા, એ જીવતા જ નહોતા, એ તો જીવતી લાશો ફરી રહી હતી. હા, અને જેણે જેણે દ્રૌપદીના ચીરહરણના દ્રશ્ય જોયા હોય એ જીવતા થોડા હોય? કે જેણે જીવતા હોય, જેના શરીરમાં આત્મા હોય, એ એ આ દ્રશ્ય જોઈ શકે પોતાની નજર સામે પોતાના કુળની કુળવધુના ચીરહરણ થતા. હા, અને એક વાત ખાસ કહું, સમાજમાં જ્યારે પણ ક્યાંક કોઈ બેન દીકરીને દુપટ્ટો ખેંચાતો જુઓ ને, ચીર પકડતા કોઈ માવાલીને જુઓ ને, ત્યારે તમારામાં શક્તિ હોય ને તો એનો વિરોધ ચોક્કસ કરજો. હા, નહીતર તમે જીવતા નથી, તમે મળદા છો. અકડ ખાસ પહેચાન હોતી હૈ મુર્દો કી. હા, જે જે જીવે છે ને એ વિરોધ કરે, ખોટી વાતનો વિરોધ કરે. પણ જો તમે કે હું ખોટી વાતનો વિરોધ ન કરી શકીએ ને તો સમજવાનું કે આપણે બધા મરેલા મળદા છીએ. અહીંયા ભગવાન પિતામહે ભગવાનના ગુણગાન ગાયા છે, એમણે પણ સ્તુતિ કરી છે ભગવાનની. હા, પિતામહે. અને સ્તુતિ કરતા પહેલા યુધિષ્ઠિરને જ્ઞાન આપ્યું છે ને આ રીતે જ્ઞાન જ્યારે આપ્યું છે ને ત્યારે કીધું છે કે બેટા, આ બધી બુદ્ધિ જેને સત્વ બુદ્ધિ, સજ્જન, રાજસ, તમસ ને આ જે બધા આપણા સંસ્કાર છે ને, આ જે બધા બુદ્ધિના વિચારોને બધું આવે છે ને, એ બધું પ્રભુને આધીન છે. પ્રભુને ઈચ્છા હોય તો જ તમને સદબુદ્ધિ આવે, પ્રભુને ઈચ્છા હોય તો જ તમે આગળ વધી શકો, પ્રભુની ઈચ્છા હતી તો જ યુદ્ધ થયું છે. આમ જ્યારે સમજાવવામાં આવ્યું છે ત્યારે કીધું છે કે બુદ્ધિ તો ઈશ્વરને આધીન છે અને સ્વયં ઈશ્વર એ કૃષ્ણ છે. પ્રજાની સેવા કરો, રામ રાજ્યનું સ્થાપન કરો અને આરામથી તમારું જે પણ રાજ્યની ગાદી છે ને એના પર બેસીને પ્રજાનું ધ્યાન રાખો. પ્રજા તમારા પુત્ર સમાન છે અને તમે એના પિતા સમાન છો. આમ કરીને એમણે અહીંયા યુધિષ્ઠિરને સમજાવ્યા છે, સમજાવવામાં આવ્યા છે ને એ પછી ભગવાને ભગવાન સામે ઊભા છે એટલે ભીષ્મ પિતામહે પૂછ્યું છે કે પ્રભુ, મારે મરતા પહેલા એક પ્રશ્ન પૂછવાનો હતો. ત્યારે ભગવાન હસ્યા છે, મંદ મંદ હાસ્ય કર્યું છે. પ્રભુએ કીધું છે કે તમે એક પ્રશ્ન નહીં દાદા, તમે તો જેટલા પ્રશ્ન પૂછો ને એનો મારે જવાબ દેવો પડે, મારી ફરજ છે. બોલો દાદા, શું પૂછવું છે તમારે? ત્યારે દાદા ભીષ્મએ પૂછ્યું છે કે મેં તો બધી રીતે જ સારું કામ કર્યું છે, જિંદગીમાં મેં ક્યાંય કોઈ શું ખોટું કર્યું નથી. આ દરેક વ્યક્તિને આવો જ વિચાર આવે, તમે હોવ કે હું હોઉં, જ્યાં જ્યાં તકલીફ પડે ને ત્યાં આપણે શું વિચાર કરીએ, મેં તો કોઈ એવું ખોટું કર્યું જ નથી, પછી મને આ તકલીફ કેમ? પણ કર્યા વગર ક્યાંય કોઈને કશું મળતું નથી. આ આપણા સનાતન ધર્મમાં કર્મનો સિદ્ધાંત છે.
હા, કર્યા વગર ખોટું કર્મ કર્યું હશે તો તમને ખરાબ કર્મનો ખરાબ ફળ મળશે, અને સારું કર્મ કર્યું હશે તો સારા કર્મનો સારું ફળ મળશે. શુદ્ધમાં, મર્યાદામાં, એકદમ શોર્ટમાં, સરસ ભાષામાં, સરળ ભાષામાં સમજાવું તો સો ગ્રામ ખાંડ નાખી હશે ને તો સો ગ્રામ ખાંડના જેટલી જ મીઠાશ તમારા શીરામાં આવશે કે તમારી લાપસીમાં આવશે, તમારા કંસારમાં આપશે. હા, તમે એવું વિચાર કરીએ આપણે કે ગોળ આટલો નાખ્યો છે સો ગ્રામ, બે ઢેફા ઓછા નાખીએ અને આપણે વિચાર કરીએ કે ગળપણ પૂરું આવે, એ ગળ્યું થશે નહીં. અહીંયા તમે જે કર્મ કર્યું છે એ જ કર્મ તમને એનું ફળ આપી શકે. આ વાત કહેવામાં આવી છે. સાથે દાદાની સામે ભગવાન ઊભા છે. ભગવાન સામે ઊભા રહીને કહી રહ્યા છે કે તમે મને પ્રશ્ન તો બહુ સુંદર પૂછ્યો છે, પણ તમને કહું કે તમે બધા જ કર્મ સારા કર્યા છે દાદા, તમે બધાનું ધ્યાન રાખ્યું. પાંડવોને માતા પિતા નહોતા, કુંતી એકલી હતી, તમે એને તમારા રાજ્યમાં આશ્રય અપાવ્યો. હા, નહીતર દુર્યોધન આ પાંડવો સાથે હજુ પણ વધારે અન્યાય કરતે, પણ તમારી બીકે અમુક અન્યાય કરતા એ બીતો તો, ડરતો તો, એટલે અમુક જે તકલીફો હતી તે પાંડવો સુધી પહોંચી નહીં. આ રીતે તમે ઘણા સારા કર્મ કર્યા, પણ સૌથી મોટું કર્મ તમે એ કર્યું કે જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાતા હતા ત્યારે તમે ત્યાં ચૂપ ઊભા રહ્યા. અને ચૂપ તો ઊભા રહ્યા, મૌન ધારણ તો કર્યું. તમે ધારતે ને તો એક આંખ કાઢતે, એક શબ્દ કરીને કહેતે, ખબરદાર, જો કોઈએ મારી પુત્રવધુને, કુળવધુને હાથ અડાડ્યો તો તો ત્યાં કોની હિંમત હતી કે કોઈ દ્રૌપદીના ચીરને હા હાથ અડાડી શકતે? અને આમ વાત કરવામાં આવી છે. અહીંયા તમને બતાવું, દ્રૌપદી એવી અગ્નિપુત્રી છે, અગ્નિશયની છે, એવી સતી છે કે જે દિવસે જે સમયે એના ચીર એને ચોટલેથી પકડીને લઈને આવવામાં આવ્યો ને દુશાસન દ્વારા, એ ધારતે ને એની એક આંખ ઊંચી કરતે ને પલકનો પલકારો, તો ત્યાં ને ત્યાં આખી ભરી સભામાં ભીષ્મ દાદા સાથે, વિદુરજી સાથે, ધૃતરાષ્ટ્ર સાથે, દુર્યોધનને અને સો કૌરવોને બાળીને ભસ્મ કરતે. આ એ સતી છે. હા, પણ એ સતીએ વિચાર કર્યો કે મારા પતિ જ્યાં સુધી બેઠા છે ને ત્યાં સુધી આ ધર્મ, મારી રક્ષાનો ધર્મ, મારી રક્ષાની ફરજ મારા પતિની છે. હા, એટલે જ આપણા ભારત દેશમાં હિન્દુ સનાતન ધર્મમાં દરેક પત્ની પોતાના પતિ ઉપર આધારિત છે. હા, અહીંયા સતીઓએ પોતાના વર્તન દ્વારા બતાવ્યું છે આપણાને. હા, નાની નાની બાબતો એવી છે કે જેમાંથી દ્રૌપદીના ચીરહરણની ખાલી કથા કરીએ ને તો ત્રણ કલાક કથા થાય. એમાંથી એટલા ગૂઢ રહસ્યો નીકળે કે જ્યારે પેલા એ ચોટલો પકડીને ખેંચીને લાવ્યા ને, હા, ત્યારે એ રજસ્વલા હતી.
દ્રૌપદી રજસ્વલા હતી અને એ એ સમયે એને ચોટલો પકડીને ખેંચીને લાવવામાં આવી. હા, અને એ જ્યારે આ આ કૃત્ય કર્યું ને, અધમ કૃત્ય, ત્યારે જો દ્રૌપદી ધારતે ને તો એને બાળીને ભસ્મ કરી નાખતે, એને એની નજીક નહીં આવવા દેતે માં. હા, પણ દ્રૌપદી સતી છે, એણે વિચાર કર્યો કે મારા પાંચ પતિ છે એ મને બચાવશે. પછી એણે વિચાર કર્યો શું કે આ બધા મોટા મોટા મારા દાદા, પરદાદા, મારા સસરા, મારા કાકા સસરા જે બધા બેઠા છે ને, એ બધા મારી આ લાજને બચાવશે. હા, હું બચી જઈશ. જ્યાં સુધી આ સજ્જનો બેઠા છે ને, આ મારાથી શ્રેષ્ઠ બેઠા છે ને, આ વડીલો બેઠા છે ને, આ ધુરંધરો આમ હાથમાં મોટા મોટા ધનુષધારીઓ બેઠા છે ને, ત્યાં સુધી મારો વાળ વાંકો નહીં થાય. આ જ્યાં સુધી રાહ જોઈને દ્રૌપદીએ, ત્યાં સુધીમાં દુશાસને એનો છેડો પકડી લીધો. આપણે વડીલ છીએ, આપણે શ્રેષ્ઠ છીએ, અને આપણા રહેતા આપણા પરિવારમાં કોઈ નાની વ્યક્તિને તકલીફ પડે ને, એના માટે ફટ છે આપણા જીવનને. હા, ત્યારે આપણું જીવવું નકામું છે. આપણે જ્યાં પણ વડીલ છીએ, સાસુ છે, સસરા છે, અને આપણા ઘરમાં નાના પુત્ર કે પુત્ર વધુ દ્વારા મોટા પુત્રને કે કોઈને તકલીફ થતી હોય ને, અને આપણે ચૂપ રહીએ ને, એ અહીંયા બતાવવામાં આવ્યું છે કે તો તમારા જીવવાનો કોઈ અર્થ નથી, વડીલ હોવાનો કોઈ અર્થ નથી. અહીંયા દ્રૌપદીએ વિચાર કર્યો છે કે મને બચાવી લેશે. છેલ્લે જતા એણે પોતાની લાજ બચાવવા માટે પોતે નિરર્થક એક પ્રયત્ન કર્યો છે, વ્યર્થનો એક પ્રયત્ન કર્યો છે, અને એ એ પોતાની સાડીને લઈને એના દાંતમાં એણે દબાવી છે. એણે વિચાર કર્યો છે કે હું બચાવી લઈશ, હજુ તો ભલે બધા વિફળ ગયા મારી લાજને બચાવવામાં, પણ હું બચાવી લઈશ. આમ વિચાર કરીને દ્રૌપદીએ પોતાના દાંતમાં પોતાની સાડીનો છેડો છે આ દાંતમાં લીધો છે. અને એ એ સતીએ વિચાર કર્યો છે કે ક્યાંક મારી લાજ બચે. આટલું આટલું નિર્લજ થયા પછી આ અધમ લોકોને વિચાર આવે, ક્યાંક દયા આવે, ક્યાંક સદબુદ્ધિ આવે, અને આમાંથી ભીષ્મ પિતામહ, વિદુર કાકા અને ધૃતરાષ્ટ્રમાંથી કોઈ એક ઊભા થઈને મારી લાજને બચાવે, કોઈ એક અવાજ કરે. અને આ વડીલો ચૂપચાપ બેઠા છે, નેત્રો નીચે પડ્યા છે. હા, અને એવા સમયે એને યાદ આવ્યા છે કૃષ્ણ. હા, અને એ સમયે કૃષ્ણ એમણે બૂમ પાડી છે, હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ. અને આમ ત્રણ વાર જ્યાં આ દ્રૌપદીના મુખારવિંદથી ગોવિંદનું નામ જ્યાં નીકળ્યું છે ને, ત્યાં તો દ્વારિકામાં બેઠેલો મારો ગોવિંદ જ્યાં ભોજનનું કોળિયો મોઢામાં લેવા જતો તો મા રૂક્ષ્મણી એને પડદો આમ આમ પંખો નાખી દીધી અને જળ લઈને જમનાની જારી ભરીને બેઠી હતી માં, અને છપ્પન ભોગનો થાળ મારા કૃષ્ણની સામે પડ્યો હતો. કોળિયો હાથમાં આમ જ્યાં લીધો ને ત્યાં તો ગોવિંદ શબ્દ સાંભળતા એણે કોળિયો નીચે મૂકી દીધો. હા, અને બીજા જ વાર ગોવિંદ જ્યાં બોલીને માં દ્રૌપદી, ત્યાં તો પ્રભુ પોતાની પાદુકા છોડી દીધી છે અને આમ ધોતિયું પોતાનું પંચિયું પકડ્યું છે, પિતાંબર ઊંચું પકડ્યું છે અને પોતાનો ખેસ ધરતી પર પડ્યો છે. અને પ્રભુ વિમાનના રાહ જોયા વગર, ગરુડજીની રાહ જોયા વગર પવન વેગે હાજર થયા છે હસ્તિનાપુરની આ સભામાં. અને જ્યાં દ્રૌપદીના ચીર ખેંચાઈ રહ્યા છે ને ત્યાં ઊભા રહ્યા છે આવીને કૃષ્ણ. અને કૃષ્ણએ આ જે અબળા બૂમ પાડી રહી છે, બચાવજો હે મારા વાલા, એને આવીને ચીર પૂર્યા છે. નવસો ને નવ્વાણું ચીર પૂર્યા છે મારા વાલાએ. હા, એ રાહ જોવે છે કે કોઈ એકવાર તો મારા હૃદયથી અંદરથી અંતર્નાદ કરીને મને બોલાવે. એ રાહ જોવે છે કોઈ તો એવો નીકળે કે જે આવીને મારા છાતીએ લાગી જાય ને મને આમ ચોંટી જાય ને કે તારા વગર તો મને કશું ના જોઈએ. હા, એ રાહ જોવે છે. એટલે આપણા બધાને આ મૂર્તિઓ સામે પગે લાગવું પડે છે. નહીતર એ છે ને અત્યારે પણ હાજર છે, એ તમારા ઘરે પણ હાજર રહેવા તૈયાર છે. દરેક વ્યક્તિને પોતાની રીતે તમે પુત્ર માનો તો પુત્ર, પતિ, પ્રેમી અને ભાઈ તરીકે દરેક રીતે તમને તમારા જીવનમાં એ હાજરી આપવા તૈયાર છે. પણ આપણા હૃદયમાં એ ભાવ ક્યારેય જાગતો નથી અને એના લીધે એ એ દુઃખી છે. હા, એમાં ભારત વર્ષમાં જ્યારે જ્યારે સનાતનને જ્યારે તલવાર તોડાય ને ત્યારે કૃષ્ણને દુઃખ થતું હશે કે જેણે કીધું તું યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. હા, જ્યારે જ્યારે ભારતને ગ્લાની થશે ને, જ્યારે જ્યારે કોઈ પણ ઉપદ્રવ થશે ને દૈત્યોનો, હા, ત્યારે ત્યારે મને બોલવામાં આવશે ને, મને કહેવામાં આવશે ને, મને પોકારવામાં આવશે ને, હું તરત જ મારું સુદર્શન ચક્ર લઈને હાજર થઈશ. પણ એવું કોઈ યાદ તો કરે ને. હા, અને અમથા અમથા આપણે આમ અષ્ટમીના દિવસે પારણા ઝુલાવ્યા કરીએ. હા, ખોટા ખોટા પારણા, અને પારણા ઝુલાવતા ઝુલાવતા હજુ કાલે જ પારણું ઝુલાવવાનું છે. હા, કોઈ એ રાહ જુએ છે કે કોઈ આમ હાચી જશોદા તો મળે, કોઈ હાચી દેવકી તો મળે, તો એના ખોળે જન્મ લઈ લઉં. હા, એને જન્મ લેવો છે ભારતમાં, પણ એ રાહ જોઈ રહ્યો છે કોઈ માં જશોદા મળે તો. હા, નહીતર પછી આમ હિંચકા ઝુલાવવા માટે આમ ધક્કા મારે બહેનો, મેં જોયા છે. હા, અરે તને તારો ભગવાન તારા અંદર બેઠો છે, તારો મોરલીવાળો તારા હૃદયમાં બેઠો છે, સ્થાપન થઈ ગયું છે, ખાલી તારી જાગૃત થવાની, તારી સમજણને જાગૃત કરવાની જરૂર છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. અપને અપને માત પિતા.
માત પિતા કી.
દ્રૌપદીના ચીરહરણ ભગવાને ચીર પૂર્યા છે. હા, અને અહીંયા ભગવાનને પૂછવામાં આવ્યું હતું દાદા દ્વારા. દાદાએ પૂછ્યું કે મેં કોઈ કર્મ એવું ખરાબ કર્યું નથી, મેં તો સારા કર્મ કર્યા છે, તો મારા માટે આ બધી બાણોની સૈયા કેમ? કોઈને એક બાણ વાગ્યું, કોઈને કંઈક વાગ્યું, ગદા વાગીને બધા ગતિએ ગયા, મને અસંખ્ય બાણ, અને એ પણ મારા પૌત્ર દ્વારા અર્જુન દ્વારા આટલા બધા બાણ વાગ્યા. ત્યારે ભગવાને મંદ મંદ હાસ્ય કર્યું છે અને કીધું છે કે દાદા યાદ કરો, તમારી યાદશક્તિ ક્ષીણ થઈ લાગે છે. જે દિવસે દ્રૌપદીના ચીર હરાણા ત્યારે તમે ધારતે ને તો આ કૃત્ય કરતા બધાને અટકાવી શકતે પાપીઓને. હા, અને એનું ફળ આ કૌરવોએ પણ ભોગવ્યું છે અને આજે તમે ભોગવી રહ્યા છો. જ્યાં કૃષ્ણ ભગવાને સમજણ આપી છે, ભીષ્મ પિતામહે કાન પકડ્યા છે, સાચી વાત છે. બીજું તમારું એક મોટું પાપ કે તમે એ અધર્મી છે એમ જાણ્યા પછી પણ એમના પક્ષે રહ્યા. હા, એમના પક્ષે રહ્યા અને તમે એમના જ અન્નથી તમારા શરીરને પોષણ કર્યું. એ એ જે દુષ્ટોના અન્ન હતા ને, વિશુદ્ધ અન્ન હતા ને, જે શુદ્ધ અન્ન નહોતું ને, એ એ શુદ્ધ અન્નથી બનેલું રુધિર આજે આ તીર દ્વારા, આ બાણો દ્વારા બધું જ રુધિર બહાર કાઢવામાં આવ્યું છે કુદરતથી. હા, હવે તમે શુદ્ધ છો, હવે તમે ધારો ત્યારે તમારા પ્રાણ છોડી શકો છો. અને આમ જ્યારે કહેવામાં આવ્યું ત્યારે ભગવાન આ દાદાએ દક્ષિણાયનમાં જ્યાં સૂર્ય આવ્યો છે એવા ઉત્તરાયણના સમયે દાદાએ ભીષ્મ પિતામહે ભગવાનની સામે જોયું છે, હાથ જોડીને કીધું છે, પ્રભુ મારે જવાનો સમય થયો છે, મારે હવે તમારામાં લીન થવું છે. બહુ જીવી લીધું, બહુ જોઈ લીધું, હવે તમારામાં લીન થવું છે. અને જતા જતા મારી એક દીકરી છે ને, એના લગ્ન તમારી સાથે કરાવવા છે. હા, કૃષ્ણ એ છે કે જે પણ વ્યક્તિ જાય એને સ્વીકારે છે. અને આ કૃષ્ણને કહેવામાં આવ્યું છે કે મારી એક દીકરી છે ને, એને તમારા સાથે મારે વેવિશાળ કરાવવા છે, લગ્ન કરવા છે, વિવાહ કરાવવા છે, પરિણય કરાવવો છે. અને આ સાંભળીને કૃષ્ણ ખડખડાટ હસી પડ્યા છે અને પૂછ્યું છે, દાદા શું વાત કરો છો, તમે લગ્ન નથી કર્યા, તમે આજીવન બ્રહ્મચાર્ય ધારણ કર્યું છે અને તમે કહો છો તમારી દીકરી છે અને અમારા બધાથી છુપાવીને તમારી દીકરી છે, એવું તો શું, ક્યાં છે દીકરી તમારી? ત્યારે દાદાએ કીધું છે ભીષ્મએ, મારી બુદ્ધિરૂપી દીકરી છે, હા, અને એ હું તમને અર્પણ કરવા માંગુ છું, એનો હથેવાળો તમારી સાથે કરવા માંગુ છું. અને આમ ભગવાનને ચરણોમાં, ભગવાનના સામે બધી જ વૃત્તિઓને, બધી જ પોતાની ઇન્દ્રિયોને ભગવાનના ચરણોમાં સ્થાપિત કરીને ભીષ્મ પિતામહે પોતાનો પ્રાણ છોડ્યો છે ઉત્તરાયણના સમયે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, અપને અપને માત પિતા કી જય.
જય. માત પિતા કી જય.